જમીનના આવેલા લાખો રૂપિયા યુએસડીટીમાં ટ્રાન્સફર કરવા ગયેલા વેપારી સાથે લાખો રૂપિયાની ઠગાઈ આચરાઈ હતી. જોકે વરાછા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી લાખો રૂપિયા પડાવી લેનારોને ઝડપી પાડ્યા છે. સુરતમાં ભેજાબાજો અલગ અલગ રીતે છેતરપિંડી કરતા હોય છે. તે વરાછામાં યુએસડીટીના નામે 97 લાખની છેતરપિંડી કરાઈ હતી. જમીનમાં આવેલા લાખો રૂપિયા યુએસડીટીમાં ટ્રાન્સફર કરાવ્યા હતા. આરોપીએ વિશ્વાસમાં લઈને રૂપિયા લઈ આંગળીયા મારફતે પરત આપવાની વાત કરી હતી. આંગળીયામાં રૂપિયા આવતા જ આરોપી રૂપિયા લઈ ફરાર થઈ જવા પામ્યા હતા. જેથી સમગ્ર મામલે વરાછા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. વરાછા પોલીસે લાખોની ઠગાઈ આચરનાર બંને આરોપી કમલેશ અને ચેતનને પકડી પાડ્યા હતા. વરાછા પોલીસે આરોપીની ધરપકડ કરી 51 લાખ રૂપિયા કબજે કર્યા હતા. હાલ બંને આરોપીને ઝડપી લઈને પોલીસે રિમાન્ડ માંગવા સહિતની દિશામાં તપાસ હાથ ધરી હતી. સાથે જ આરોપીઓ સાથે કોણ કોણ સામેલ છે તે અંગેની પણ તપાસ હાથ ધરાઈ છે. કારણ કે પોલીસે કહ્યું હતું કે ફરિયાદીએ તેના મિત્ર મારફતે ચેતન અને કમલેશ મારફતે 97 લાખથી વધુ આપ્યા હતા. આ રૂપિયા ગમે ત્યારે મળશે તેમ કહ્યું હતું. ઓનલાઈન એપ્લિકેશનથી 15 મિનિટમાં પરત રૂપિયા મળી જશે તેવો વિશ્વાસ આપ્યો હતો. ફરિયાદીએ 3-4 દિવસ બાદ સંપર્ક કરતા આરોપીઓએ ના પાડી હતી. તેથી વરાછા પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી હતી, જેમાં બંને આરોપીને ઝડપી લેવામાં આવ્યા હતા. 51 લાખ રૂપિયા કમલેશ અને ચેતન પાસેથી મેળવી ધરપકડ કરાઈ છે.
વરાછા પોલીસ સ્ટેશનમાં આ બાબતે ફરિયાદ નોંધવામાં આવેલી. surat શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir તેમજ special commissioner sector 1 sir તેમજ ડીસીપી ઝોન 1 સરના માર્ગદર્શન અને સૂચના મુજબ વરાછા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી ગાબાણી તેમજ સર્વેલન્સની ટીમે તાત્કાલિક આ ફરિયાદ બાબતે કાર્યવાહી હાથ ધરી અને જે છેતરપિંડીમાં યુએસડીટીના નાણાં અપાવવા બાબતે જે ચીટિંગ થયેલ હોય તે 97,66,000 રૂપિયા પૈકી 51,50,000 રૂપિયા તેમજ ફરિયાદમાં જણાવેલ બંને આરોપીઓ કમલેશ ઉર્ફે માઇકલ ક્યાળા તથા ચેતન રમેશભાઈ રંગાણી બંનેની ધરપકડ કરેલ છે અને ગુનાના કામનો મુદ્દામાલ હસ્તગત કરેલ છે અને આ કામે હાલ તપાસ ચાલુ છે.
સુરતમાં રોજેરોજ ઠગાઈની અનેકો ફરિયાદો નોંધાઈ રહી છે. ત્યાં સુરતના વરાછામાં લાખો રૂપિયા છેતરપિંડી કરનારાને પોલીસે ઝડપી પાડી 51 લાખ રૂપિયા રોકડા કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G24 News.